જ્યાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વેચાયેલા લોકોને કહું છું, તમે કેસરીઓ નથી કર્યો, તમે ઘર ઘરના કર્યા છે. ત્યારે અમે તો Congress માટે લડીએ છીએ. JeniThummar તમારી વચ્ચે હું આજે દીકરી તરીકે આવું છું. મારા વેવાઈ પણ બેઠા છે. દીકરીને બબે વાગે ગામડામાં ફરવું પડે, કયો બાપ પસંદ કરી શકે, કયો વેવાઈ પસંદ કરી શકે? છતાં પણ આજે દીકરીને તમારી વચ્ચે આપું છું. એને જીતાડવાનું કામ મારી અમરવેલીએ કરવાનું છે. એ આજે કહેવાય.
Amreli લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે ટ્રેક્ટર ચલાવી કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાનું નામાંકન ભર્યું હતું. સિદ્ધાર્થ પટેલ, પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, પૂજા વંશ, ડોક્ટર કનુ કળસરિયા સહિતના નેતાઓએ જેની ઠુમ્મરને જીતાડવા હાકલ કરી હતી. આ પ્રસંગે જન આશીર્વાદ સંમેલનમાં પરેશ ધાનાણી ખીલી ઉઠ્યા હતા અને કોંગ્રેસના નેતાઓ એકબીજાની ટિકિટ કાપવાની લડાઈ કરતા હોવાની વાત જાહેર મંચ પરથી કરી હતી. વીરજી ઠુમ્મર આ વખતે પણ પરેશ ધાનાણીની ટિકિટ કાપવામાં નિષ્ફળ ગયા હોય તેવું જણાવી પરેશ ધાનાણી રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર થયા હોવાનું જણાવ્યું હતું. ત્યારે સમગ્ર સંમેલન દરમિયાન રમૂજ ફેલાઈ હતી. અમરેલીની જવાબદારી તમામ કાર્યકર્તાઓને સોંપું છું, જેનીબેનને જીતાડી દેજો તેવું પરેશ ધાનાણીએ જણાવ્યું હતું. જ્યારે જન આશીર્વાદ સંમેલનમાં ઉડીને આંખે વળગે તેમ બાપ વીરજી ઠુમ્મર અને દીકરી JeniThummar વચ્ચેનો દીકરી પ્રેમ છલકાઈ ગયો હતો. વર્ષ 2009માં દીકરીને સાસરે વળાવી હતી અને આજે અમરેલીના ખોળે સોંપવા આવ્યો છું, એને જીતાડી દેજો તેવું કહીને વીરજી ઠુમ્મરની આંખો ભીની થઈ ગઈ હતી.
આજે Amreli જિલ્લા સંસદીય મત ક્ષેત્રના ઉમેદવાર તરીકે Congress પક્ષના શીર્ષ નેતૃત્વના આશીર્વાદ થકી અને Amreli જિલ્લાના તમામ જનજન થકી આશીર્વાદ થકી આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને મારી જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે. એટલા માટે કે JeniThummar એ જીતીને સંસદ સભ્ય બનીને જાય એટલા માટે નહીં, પરંતુ Amreli જિલ્લાનો દરેકે દરેક મતદારની વેદના, પોતાની વેદના છે કે દિલ્હી સુધી એનો અવાજ બનીને JeniThummar જીતીને જાય એના વિશ્વાસ સાથે આજે હું ઉમેદવારી પત્ર નોંધાયું છે. Amreli જિલ્લાના વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોને પડતી વેદનાઓ છે, યુવાનોના હક અધિકારની લડાઈ છે, મહિલાઓને, વંચિતોને, શોષિતોને, પીડિતોને ક્યાંક એમના અવાજ બનવાની જરૂરિયાત છે, ત્યારે આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી 4 જૂને એ હું વિજય ઘોષિત થઈને Amreli જિલ્લાનો અવાજ બનીશ, એમાં મને કોઈ શંકા નથી.
કોંગ્રેસના ઉમેદવારે મેન્ડેટ સાથેના ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. ખેડૂતની દીકરી ટ્રેક્ટરો સાથે, એટલા માટે અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા કે આ વિસ્તારના ખેડૂતો પાયમાલ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છેલ્લા 10 વર્ષમાં થયા છે. ત્યારે ખેડૂતોને સંદેશો આપવા માંગીએ કે ખેડૂતને કોઈ ઉગારી શકે યા ખેડૂતની કોઈ ઢાલ બની શકે તો એ Congress પાર્ટીને એના ઉમેદવાર બની શકે. ગરીબ, ગામડું અને મધ્યમ વર્ગ જ્યારે આ સરકારમાં બરબાદ થયું ત્યારે કલેક્ટર ઓફિસે આવી અને આ ઉમેદવારે સંદેશો આપ્યો કે ખેડૂતો જાગે અને ભારતીય જનતા પાર્ટીને જાકારો આપે.